ભરૂચના તવરા ગામ ખાતે ચાલી રહેલી ભાગવત સપ્તાહમાં આજે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. તવરા ગામે ચૈત્ર માસના પવિત્ર નવરાત્રીમાં ચાલતી ભાગવત સપ્તાહમાં કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલ મંગલમઠના સત્સંગ હોલ ખાતે સર્વ પિતૃઓના મોક્ષ અર્થે તવરા રાજપૂત મહિલા મંડળ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે. જે ભાગવત સપ્તાહ દરરોજ સાંજે 3થી 6 સમય દરરોજ આંતરરાષ્ટ્રીય કથાકાર ડોક્ટર શંકર એન જાની કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે આજે ભગવત સપ્તાહના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર સત્સંગ હોલ કૃષ્ણમય બની ગયો હતો. ભગવાનને પાલણે ઝુલાવ્યા હતા. નંદઘેર આનંદ ભર્યો નાદથી સમગ્ર મંદિર પરિષદ કૃષ્ણમય બની ગયું હતું. ત્યારે આવનાર દિવસોમાં પણ ગોવર્ધન પૂજા, રૂકમણી વિવાહ સહિત વિવિધ પ્રસંગોનું વર્ણન કરવામાં આવનાર છે. તો આવનાર દિવસોમાં તવરા ગામના અને આસપાસના લોકો પણ આ કથાનો લાભ લે તેવી કથા આયોજકો દ્વારા વિનંતી કરવામાં આવી છે.